મત જા મને એકલી વણજારા, જીવો વણજારા, જીવો વણજારા, જીવો વણજારા, જીવો વણજારા. છોડી મત જા મને એકલી એ વણજારા, જીવો વણજારા, જીવો વણજારા, જીવો વણજારા, જીવો વણજારા. કયા છે કાચની પૂતળી વણજારા, જીવો વણજારા, જીવો વણજારા, જીવો વણજારા, જીવો વણજારા. એ જી એને ઉડતા નહીં લાગે વાર રે વણજારા, જીવો વણજારા, જીવો વણજારા. છોડી મત જા મને એકલી વણજારા, જીવો વણજારા, જીવો વણજારા. સોનું જાણીને તારો સંગ કર્યો વણજારા, જીવો વણજારા, જીવો વણજારા. સોનું જાણીને તારો સંગ કર્યો વણજારા, જીવો વણજારા, જીવો વણજારા. એજી મારે કર્મે નીકળ્યા કથીર રે વણજારા, જીવો વણજારા, જીવો વણજારા.
ડુંગર માથે ડેરડી વણજારા, ડુંગર માથે ડેરડી વણજારા. એજી હું તો ચડી ચડી જોઉં તારી વાટ રે વણજારા, જીવો વણજારા, જીવો વણજારા, જીવો વણજારા, જીવો વણજારા. છોડી મત છોડી મત જા મને એકલી વણજારા, જીવો વણજારા, જીવો વણજારા. કાદી કાદી મહમદ સાની એવી નથી વણજારા, જીવો વણજારા, જીવો વણજારા. એ જીવડા રહી જાય આજની એ રાત રે વણજારા, જીવો વણજારા, જીવો વણજારા. છોડી મત જા મને એકલી વણજારા, જીવો વણજારા, જીવો વણજારા, જીવો વણજારા, જીવો વણજારા. જિંદગીમાં કેટલું કમાણા એનો સરવાળો માંડજો, જિંદગીમાં કેટલું કમાણા એનો સરવાળો માંડજો.
એમાં કેટલો કમાણો સરવાળો માંડજો,
સાણા સરજાનને સમજુ જરા સરવાળો માંડજો, સાણા સરજાનને સમજુ જરા સરવાળો માંડજો. જિંદગીમાં કેટલું કમાણા એનો સરવાળો માંડજો. મોટર વસાવી તમે બંગલા રે બનાવ્યા, મોટર વસાવી તમે બંગલા રે બનાવ્યા. ખૂબ કર્યા એકઠા નાણા તેનો સરવાળો માંડજો, ખૂબ કર્યા એકઠા નાણા એનો સરવાળો માંડજો.
એક નાણા એનો સરવાળો
જિંદગીમાં કેટલું કમાણા એનો માંડજો.
એનો
દેશ ફર્યા પર દેશ વિચરિયા, દેશ ફર્યા પર દેશ વિચરિયા, ટેબલ ઉપર ખૂબ ખાધા ખાણા એનો સરવાળો માંડજો. ટેબલ ઉપર ખૂબ ખાધા ખાણા એનો સરવાળો માંડજો. જિંદગીમાં કેટલું કમાણા એનો સરવાળો માંડજો. સણા સર્જનને સમજુ જરા સરવાળો માંડજો. લાયા તા કેટલું ને લઈ જાશો રે કેટલું, લાયા તા કેટલું ને લઈ જાશો રે કેટલું, આખર લાકડા નસાણા એનો સરવાળો માંડજો. આખર લાકડા નસાણા એનો સરવાળો માંડજો. જિંદગીમાં કેટલું કમાણા એનો સરવાળો માંડજો. ગોવિંદના નામને જાણ્યું નહીં જેણે, ગોવિંદના નામને જાણ્યું નહીં જેણે, સરવાળે મીંડા મુકાણા એનો સરવાળો માંડજો. સરવાળે મીંડા મુકાણા એનો સરવાળો માંડજો. જિંદગીમાં કેટલું કમાણા એનો સરવાળો માંડજો. સાણા સરજાનને સમજુ જરા સરવાળો માંડજો. સાણા સરજાનને સમજુ એનો સરવાળો માંડજો. જિંદગીમાં કેટલું કમાણા એનો સરવાળો માંડજો. સદગુરુ મહારાજની જય. કૃષ્ણ કનૈયા
લાલ કી જય. વાહ ભીમાભાઈ વાહ. જિંદગીમાં કેટલું કમાણા એનો સરવાળો માંડજો. માંડી લીધો સંતોએ તો એનો સરવાળો માંડીને જ જ્યાં છે. જે કંઈ એની કમાણી હતી ને એ મૂકતા ગયા છે ને એ આપણે વાપરવી છે. જે જેના અનુભવ હતા ને મહેનત કરીને એ અત્યારે આપણને કાયમ લાગે છે. એને તો એનો સરવાળો કરી લીધો, પણ આપણે કેટલું કમાણાઈશું એ સરવાળો આપણે કરવાનો. આપણે કમાણીની આપણને ખબર જ હોય, જેને જેને જેવી કમાણી કરી એને ખબર જ હોય ને, તો એ સરવાળો કરી લેવાનો. સરવાળે કેટલું વધે છે.
કેટલું ખોટમાં જાય, કેટલું વધે છે, આ જિંદગી આખી હમણાં વહી જાય છે, એનો સરવાળો કરી લેવાનો છે. નકર તો લાકડા સાણા તો છે જ તે, આખર મીંડા મુકાઈ ગયા છે. જેને કાંઈ કમાણી કરી છે ને એની આ મૂડી પડી છે, બાકી તો મીંડા મુકાઈ જાય. આવી બધી વાતો છે સંતોની, એના અનુભવની વાણી છે. મેં નથી એની છે ને વાપરવી છે આપણે અત્યારે. એટલે જ કીધું ને કે પારકે વાણી વેસવા લાગ્યા, લક્ષ્મી થકી લલસાણા. હવે પારકે વાણી છે અત્યારે પ્રોગ્રામના પૈસા ફી ઉપર હાલે છે અત્યારે પ્રોગ્રામ. વાણી હોય સંતોની અને એના પૈસા આપણે અત્યારે લૂંટવી છે બે ફામ. હા, હે વાણી વધે પણ પાળાને પોતે એવા પોપટિયા જ્ઞાની ગણાણા.
મોજ
ભક્તિમાં કે ભડકા મૂકીને મીંડ્યા હંગરવા નાણા. ભક્તિ ક્યાં કરવી, ભેગું કરવું. એટલે હવે હારે તો ગમે એટલું આવે,
ખૂબ કર્યા એકઠા
કેટલા કે લાયા હતા ને કેટલા લઈ જાય છે, એનો સરવાળો માંડ્યો કે આયા તો કેટલો લાયા હતા ને હવે હારે કેટલું લઈ જાય છે. હે, કેવી સંતોની વાણી છે, સમજવા માટે છે. સાંભળ્યું હોય તો સમજવું, જોયું હોય તો જાણ્યું, બોલવું હોય તો વિચારવું. સદગુરુ મહારાજની જય.
મારા.